Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 14મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લૂકનો ગ્રંથ 17મો અધ્યાય 26થી 37મી કલમ સુધી. ઈસુએ કહ્યું, નુવાના વખતમાં જેવું હતું તેવું જ માનવપુત્રના આગમન વખતે પણ હશે. નુવા વહાણમાં ચડી ગયો ત્યાં સુધી લોકો ખાતા હતા, પીતા હતા, પરણતા હતા, પરણાવતા હતા અને જલ પ્રલય આવીને બધાનો નાશ કર્યો. લોતના વખતમાં પણ એમ જ બન્યું. લોકો ખાતા હતા, પીતા હતા, વેપાર ધંધો કરતા હતા, ખેતી કરતા હતા, ઘર બાંધતા હતા, પણ લોત સદોમથી ચાલ્યો ગયો તે દિવસે ઈશ્વરે આકાશમાંથી આગ અને ગંધક વરસાવી બધાનો નાશ કર્યો. માનવ પુત્રને પ્રગટ થવાને દિવસે પણ એમ જ થવાનું. એ દિવસે બે જણ છાપરા ઉપર હોય, તેનો સરસામાન ધરતી અંદર હોય, ઘરની અંદર હોય અને તેણે તે લેવા નીચે ના આવવું. તે જ પ્રમાણે જે માણસ ખેતરમાં હોય તેણે પણ પાછા ના આવવું. લોતની સ્ત્રીને યાદ રાખજો. જે કોઈ પોતાનું જીવન સાચવવા થાકશે તે ખોશે અને જે કોઈ ખોશે તે બચાવશે. હું તમને કહું છું, તે વખતે બે જણ પથારીમાં સૂતા હશે, તેમાંથી એકને લેવામાં આવશે અને બીજાને પડતો મૂકવામાં આવશે. બે બાઈઓ સાથે દળતી હશે, એકને લેવામાં આવશે અને બીજીને પડતી મૂકવામાં આવશે. બે જણ ખેતરમાં હશે, એકને લેવામાં આવશે અને બીજાને પડતો મૂકવામાં આવશે. આ ઉપરથી તેઓએ ઈસુને પૂછ્યું, પ્રભુ, આ બધું ક્યાં બનશે? તેમણે જવાબ આપ્યો, જ્યાં મડદું હશે ત્યાં ગીદડા ભેગા થવાના. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુનું બીજું આગમન તો થવાનું છે. એક વખત ઇતિહાસમાં આવ્યા, એક ઇતિહાસ હકીકત, અને ફરી આવવાના છે એ પણ શુભ સંદેશ દ્વારા આપણને જાણવા મળે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એ દિવસ ક્યારે આવશે, શું થશે, આપણને કોઈને ખબર નથી. પ્રભુ ઈસુ યરૂશલેમ તરફ જાય છે.
લુકના ગ્રંથમાં 9મો અધ્યાય 19મી કલમમાં, 42મી કલમમાં યરુસલેમ મંદિર જોઈ ઈસુ રડી પડ્યા, જે નાશ થવાનું છે એ જાણીને. એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં માનવ જાતને ચેતવણી આપે છે, વોર્નિંગ આપે છે. જેવી રીતે નુઆના વખતમાં બધા સામાન્ય રૂટીન જીવન જીવતા હતા. નુઆ તો વહાણ તૈયાર કરતો હતો અને એના કુટુંબીજને બધા બચી ગયા હતા. અને એવી જ રીતે લોતના વખતમાં પણ પાછું જોવાનું નહીં કીધું અને લોતની પત્ની પાછું જોયું અને ત્યાં મીઠાના થાંભલા એ બની ગયા હતા. અને સાથે સાથે પ્રભુ કહે છે, બે જણ પથારીમાં હશે, એકને લઈ લેવામાં આવશે, જે તૈયાર હશે એને લઈ લેવામાં આવશે. બે બહેનો દળતી હશે, એકને લેવામાં આવશે અને બીજાને <clears throat> પડતી મૂકવામાં આવશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તમે આ બધું સાંભળીએ, વાંચીએ ત્યારે આપણે બીવાની જરૂર નથી, ગભરામણ થવાની જરૂર નથી. પ્રભુ માત્ર એટલું જ કહે છે કે તૈયાર રહેજો, જાગતા રહેજો. જેવી રીતે નુઆના વખતમાં, લોતના સમયમાં, આજે પણ આપણે બધા આ જાણીએ છીએ. ઉત્પત્તિના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં આપણે જોઈએ છીએ દુનિયામાં દુષ્ટતા અને હિંસા. ઉત્પત્તિના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 11મી કલમમાં દુનિયા દુરાચાર એટલે દુષ્ટતા અને હિંસાથી ભરેલી. ઉત્પત્તિના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં ઈશ્વર પોતે માણસને બનાવવા માટે પસ્તાવો થયો, દુઃખી થયો, કારણ દુષ્ટતા અને હિંસા. જેવી રીતે આ નુઆના વખતમાં હોય અને આ લોતના વખતમાં હોય, આજે પણ એમ જ ચાલે છે. પ્રભુ ઈસુ તો આગવાના છે એટલે ખાતરી છે. શું ખાતરી નથી આપણને? જે કયા દિવસ થવાનું છે ખબર નહીં, તે દિવસ શું થવાનું છે ખબર નહીં, અને તે દિવસ સામાન્ય દિવસ, મામૂલી દિવસ, રૂટીન દિવસ હશે ત્યારે પ્રભુ ઈસુ ફરી આવવાના છે. પ્રભુ ઈસુનું બીજું આગમન, ધરતીનો અંત, દુનિયાનો અંત બધું થવાનું છે. પ્રભુ આજના શુભ સંદેશ દ્વારા આપણે તૈયાર રહેવા માટે કહે છે. જેવી રીતે લોતના પત્ની પાછળ જોયું એણે અને મીઠાના થાંભલા બની ગયા હતા. જે વ્યક્તિ કાર ચલાવતો હોય, રેર મિરર જોઈને ચલાવતો હોય, શું થાય આપણે ખબર છે. આપણે રસ્તો ક્લિયર છે, પ્રભુ જ રસ્તો છે, પ્રભુ જ માર્ગ છે, પ્રભુ જ સત્ય છે. અને પ્રભુ જે હેતુ માટે આપણે શાશ્વત જીવન આપવા માટે દર્શનના ગ્રંથમાં 22મો અધ્યાય 12મી કલમમાં પ્રભુ પોતે કહે છે, જોજો હું આવું છું, દરેકને પોતાના કર્મ પ્રમાણે બદલો લઈને આવું છું.
પ્રભુના આગમન જોઈએ, પ્રભુના મહિમામાં સહભાગી થઈએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.